જો દેહની મોજ આમ જો. હાલો જમી કાઢવી લીધું છે અને હવે મમ્મી બનાવે છે ચીકુનું જ્યુસ. તો અત્યારે હું આવી ગયો છું કામરેજ ને જવાનું છે ગામડે વીરપુર. તો હું મારા મમ્મી જાય છે, તો અત્યારે તો હું લેવા આવ્યો છું ચા. તો ચા પીવાનું મન થયું હતું અને જયભાઈ ને મામા મેલવા આવ્યા છે, તો હાલો ચા લેતા જઈએ. તો ચા લઈ લીધી છે અને હવે આયલા જે સામે કાંઠે ઊભા છે, હવે બસની વાટે ઊભા છે ક્યારે બસ આવે એ. તો જો પાછળ તમને દેખાતી હોય તો તો હાલો રોડ ક્રોસ કરી નાખું. તો હાલો ચા પીવી છે અમે મામા ને જયભાઈ ને એમ બધા.
તમે કે ખાલી આનાથી આગળ થાઓ ને એ તો પોગો ને.
બસ જો એમ જોરદાર છે, આખી લાઇટિંગ વાળી બસ સારી છે, વોલ્વો છે. તો બે ગયા છીએ અને આપણો પેલો જ સોફો છે આ ડબલનો. હું તો અત્યારે કેબિનમાં ઉતારું છું મીડિયા મીડિયા. તો હવે જોવી કેટલા વાગે સવારમાં પૂગી. તો વિડીયો જોતા રહીજો એન્ડ સુધી ને હવે તમને મોજ આવી જવાની છે, તો એન્ડ સુધી જોતા રહીજો. તો અત્યારે તો હું કેબિનમાં જાઉં છું ઉતારવા વિડીયો. કેબિનમાં જાઉં છું, આ દરવાજો આવે ખોલવો પડે. વાંધો નહીં ને અહીંયા બેહું તો. તો અત્યારે તો બસ ઊભી છે, તો ભાઈ ક્યાંક લેવા ગયા છે, તો અત્યારે હું અહીં બેઠો છું ડ્રાઈવરની પાસે. તો જોવી ક્યારે ઉપડે.
વ્લોગ બનાવું, વ્લોગ
યુટ્યુબમાં આવે?
યુટ્યુબમાં મેલું. તો આગળ બેસી ગયો છું અને બે હોલ્ટ લેવાની છે. તો પેલી હોટલ જાય છે ભરૂચની આગળ આવશે અને બીજી આવશે ચોટીલા પાસે. તો હવે જોઈએ, હવે અત્યારે તો હું બેઠો છું આગળ અને આ ભાઈ છે અને આ ભાઈ છે, હારે વાતો કરી છે અને બધા બેઠા છે. તો જોતા રહીજો વિડીયો એન્ડ સુધી, મજા આવી જવાની છે. અને આવા નવા વિડીયો આવતા રહે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. તો અત્યારે ભરૂચ પૂગી ગઈ છે અને હોલ્ટ છે દસક પંદર મિનિટનો. તો હવે આટો બાટો મારી આવી, ફ્રેશ બ્રેશ થતા આવી, મોઢું બોઢું ધોઈ આવી. તો આપણી બસ છે આ. તો અત્યારે બસનો કાચ સાફ થાય છે, જોવો તમે. અને હવે આપણે આટો બાટો મારી આવી ગયા.
તો બસવાળાની ટાઈમિંગ પૂરી પૂરી છે. મેં પૂછ્યું ને કે કેટલા વાગે અહીંયા પુગાડશે હોટલે, તો એ કે પેલી હોટલે બાર વાગે પુગાડશે અને બીજી હોટલે છ વાગે. તો અત્યારે રાઈટ બારની માથે થોડીક થઈ છે, ચાર પાંચ. તો એ ટાઈમો ટાઈમ પુગાડ્યા કહેવાય, સારું કહેવાય. અને આ કે છે એમ મસ્તી નહીં, બહુ ફાસે નહીં, બહુ ધીમી નહીં. તો ડ્રાઈવરની બે સારા છે. તો હાલો હવે હમણાં ઉપડવાની તૈયારી છે.
ભાઈ તો ત્રીસ નંબરમાં આવે, ત્રીસ નંબર નીચે.
તો હાલો બસ હાલતી થઈ ગઈ છે હવે. હવે ડાયરેક્ટ રહે છ વાગે ઊભી.
રવિ એટલે કીધું ને કે હાથ રાખજો. હા, મારે હવે ત્રીસ હજી નીકળી હે હોટમાંથી, ત્રીસ માં આવે. હા હા. બે.
તો ફિલહાલ હવે કુવા જવું જોઈએ, કારણ કે પોણા એક થવા આવ્યો છે અને આવે છે ફૂલ નીંદર. તો હાલો હવે સુઈ જવું, મળી સવારમાં. વાગવામાં પોણા છ જેવું થયું છે અને ચોટીલા બાજુ આવેલી છે ઓલી બીજી હોટલ કનૈયા, આ છેલ્લી હોટલ છે. તો અહીંયા હોલ્ડ કર્યો પાંચ છ મિનિટ. તો અત્યારે વાગવામાં થયા છે આઠ અને અત્યારે અમે પહોંચ્યા છીએ ગોંડલ. તો બસ તો બસમાં પેટ્રોલ પુરાય છે એટલે વોલ્ટ આવ્યો છે. હજી આઠ થયા છે, હજી વીરપુર નથી પૂગ્યા. તો હવે જોવી કેટલા વાગે પૂગી. હવે તો બહુ વાર નહીં લાગે, હવે તો થોડીક વારમાં પૂગી જાઉં. આઠ સાડા આઠ થાય ત્યાં તો પૂગી જાઉં. તો હાલો હવે.
તો ફાઇનલી ભૂગી ગયા છે વીરપુર અને પપ્પા તેડવા આવ્યા છે આ બુલેટ લઈને આપણું. તો હાલો હવે ઘરે જઈને મળી. તો ફાઇનલી ઘરે ભૂગી ગયો છું અને બા અને પપ્પા અને મમ્મી અહીં બેઠા છે. તો હાલો થોડીક વાર રહીને આખું ઘર તમને બતાવું કેવું છે. તો નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું ને હવે બેસી ગયો છું જમવા. એટલે મમ્મી હજી ભાખરી બનાવે છે. જો તો આ ચૂલો જો બે બધી દેશી, આમ ગેસ પડ્યો છે અને આ મરચાંનું અથાણું, ચા અને ભાખરીનો લોટ બંધાય છે. તો મમ્મી અત્યારે ચૂલો જગાવે છે, જો આવી રીતના જગાવે, હાઠીકડા નાખીને પછી કાગળિયો માથે. જો દેહની મોજ, આમ જો તો ખરી, દૂધ, ઘી, ઈ બા ભેંનું બધું પ્યોર દેશી, મજા આવી જવાની છે ખાવામાં. તો હાલો ભાખરી બનાવે છે મમ્મી ચૂલે અને ચા ગરમ કરવાનું જો આવી રીતના આમ ધક ધકતા કોલસા મેલ દે એટલે પછી આમ માથે ચા મેલ દે એટલે એ ગરમ થયા રાખે છે ને. બાકી ઇમ્પોર્ટન્ટ બધું એમ કઈ હોય.
આમ જો ઘીથી લથપથ આખી નીતરે છે, નીચે બધે ટીપા પડે છે ઘીના. ખાવાની આવી જવાની છે મજા. આમ જોવો તો ખરી ઘી કેવડું છે આમાં, હાથે મારા ઓલા. તો અત્યારે હવે પાપડ શેકાય છે, ઈ બધું દેશી હો, ગેસ ઉપર કાંઈ નહીં, બધું આવી રીતના જો. હાલો તો ભાખરી, ચા, પાપડ ને અથાણું. તો ખાવું હોય તો પૂગી જજો, દેશી જો બધી. તો હાલો હું હવે હું જમી લઉં. તો નાસ્તો કરીને થઈ ગયો છું કમ્પ્લીટ, અને હવે તમને ઘરની સફર કરાવું કે અમારું ઘર કેવું છે એમ. પેલા વેલા તો આ ઓસરી, ટીવી ને બધી. અહીંયા જો ચોપડા બધે રાખતો હું ભણતો ને ત્યારે, નીચે ને ઉપર બે ઠેક. આખી ઓસરી મોટી, આ બધું સામાન રાખવાનું. ત્યારબાદ આપણું પાણીયારું. પછી હવે જાય મેન રસોડામાં. અહીંયા બધી સામગ્રી પડી છે. આ છાશ કરવાની મોટર જુઓ, ઈ બતાવીશ ચાલુ થાય એટલે. આજ તો લગભગ કરી નાખી છે, તો કાલ તમને બતાવીશ ચાલુ થાય એટલે કે કેવી રીતના થાય છે એ બધું. અહીંયા બધી ગાજર ને આ જો દેશી ટમેટી ને બધું પડ્યું છે. આ બધી હાલત થઈ ગઈ છે આવી, કારણ કે પાણી રીઝરતું એટલે આવી રીતના આવું થઈ જાય, તો એમાં કલર રહે નહીં. તો હાલો હવે આગળ. આ ઓસરી તો તમને બતાવી દીધી. હવે આ રૂમની વાત કરી તો પેલા અહીંયા મંદિરમાં ખોડિયારમાં આ મંદિર છે.
આ ફ્રીજ અને આ છે રાધે કૃષ્ણ અને આ મટુકી અને આ બધે ગોલ્ડ મેડલ. એ મારા નથી, તમ તાર ચિંતા ન કરતા. અડધા મારા દીદીના છે, અડધા મારા ફૈયુને, એ બધે વખતેના. આમાં તો હજી આ તો હું કહું ને થોડા ઘણા જ છે, બાકી ફઈને બધે લેતા ગયા છે. તો ફૈયું બહુ હોશિયાર હતી એટલે મેડલ બધે બહુ મળ્યા છે એને જો. અને અહીંયા બધે વાસણ બરણી ને એવું બધું રાખી દીધું. ને આ જો જૂના જમાનાના તોરણિયા છે ને. બાકી આદમ વખતનો પટારો ટાયર વાળો જો, ખમો હરખું બતાવું છે ને. બાકી અને અહીંયા કબાટ આડો, હેલ્મેટ બેલ્મેટ પડ્યા છે, ડબરા ને એવું બધું. તો આ તો અમારો પહેલો રૂમ અને હવે જાય બીજા રૂમમાં. તો જો બધી દેશી હો, જૂના જમાનાનું બધી એ બધી છે આવી રીતના. ખમો લાઈટ કરું. આમાં થયું તું એવું કે એક દી રિપેર કરાવવાવાળા આવ્યા ને તો એ કહે કે આ એ કહે કે આ તો ભાઈ બહુ જૂનું છે. તો એ તો એ બોલો ફોટો પાડી ગયા. એ કે મેં ભાઈ આવી રીતના આવું કોઈ દી મેં કે આવડું મોટું મેં રેગ્યુલેટર કોઈ દી નથી જોયું. તો એ કે મારે ફોટો પાડી જવો છે. મેં કીધું પાડી જાઉં, એમાં શું હોય બીજું. તો મારા પપ્પા જોવો પેલા અજય દેવગન જેવા લાગતા છે ને. અને તો આ સેટી ને આપણા બાળપણની યાદો, જૂના ફોટા કેમ બાકી મસ્તીના છે ને. એમ કઈ હોય કાંઈ ન ઘટે ભાઈ. રાભડો હતો પેલા. હજી એક ફોટો હું તમને નાખી દઈશ એ બાજુ સ્ક્રીનમાં. અરે એ તો ભાઈ ડાકુ એવો લાગતો એ પેલાનો ફોટો. અને અહીંયા કુલર છે અને આ ખુરશી બુરશી ગાઈડલાઈન. આનો ઉપયોગ તો બહુ થતો નથી એટલે એ ખૂણામાં પડ્યું છે ડ્રેસિંગ ટેબલ. તો બસ આવું બધી ખોખા ને એવું બધું છે. અને આ કબાટ જો ત્યારબાદ આ આડો કબાટ, આવી રીતના બધી ગોઠવી દીધો સામાન, કપડાં ને એવું બધું. તો આ હતો આપણો બીજો રૂમ. અને હવે તમને મોટું ફરિયું બતાવી, દેશી જે કે ને ગામડાનું. તો ચાલો, તો આ આપણી ગેંડી અને આ આખું ફરિયું છે. તો ધીમે ધીમે તમને એક્સપ્લોર કરાવું. આ આપણું પ્યારું સી ધનવેલ અને આ છે દ્રાક્ષ, કારણ કે અત્યારે પાંદડા બધે ખરી ગયા છે, ઉનાળો ચાલુ થયો ને એટલે, નકર તો એ આખાઈમાં આમ ઘેરાઈ ગઈ હોય. અને આ આપણી બ્લેકી, જેને લઈને હવે આપણો સાથ દેવાની છે બધી રખડવામાં. અને આ બધો સામાન મકાન બને છે ને દુડા કાકાના ને એના, તો એ મેલી ગયા સામેવાળા પાડોશી. આ બધી ગુલાબના ગોટા, તુલસીમાં ને બધી વાવેલું છે. આ ઓલું પાન છે, તે મીઠું પાન ખાય નહીં. અને આ ચકલીના માળા છે. જો ચકલી ચોવીસ કલાક અહીંયા જ હોય, અત્યારે તો વળી ક્યાંક ગઈ લાગે છે, બાકી અહીંયા જ બેઠા હોય છે અહીંયા ચકલાઓ દ્રાક્ષમાં જ. અને વાસણ સુકાય છે ને મારા મમ્મી કપડાં ધોવે છે. એ જો દેશી જ બધું, વોશિંગ બોશિંગ મશીન કાંઈ નહીં, હાથેથી જ ધોવાના આવી રીતના. કાંજીએ બધી રાખેલા છે વાસણ ને એવું બધું. આ આપણું દેશી રસોડું, લોટનું ને એ બધું અહીંયા ડબરા, ગેસનો બાટલો અને અહીંયા બધી બર્તન અને આપણા ચૂલા. અને આનો સ્વાદ આવે, આનું જે બનાવેલી હોય રોટલી ને શાક, આ બહુ મજા આવી જાય. આવો તો હોટલમાંય ન આવે. હવે જાય બીજા ઢારિયામાં. તો જો આ કોઠાર ભર્યો ઘઉંનો આખો. અને અહીંયા ઉપર બધાય લાકડા ને થાપેલા છાણા.
અને અહીંયા બધું પડ્યું છે સામાન બધોય. અને આ છે મારા દાદાની સાયકલ અને આ છે આપણી સાયકલ. સાયકલ તો બહુ વાંકી હો, આમ જોવો નીચે થઈને જવું પડે નકર ભટકાય વળી. સાયકલ બહુ હાંકી, સાયકલ હાંકી બારમાં લગી મેં, અને સાયકલ લઈને ધોળિયા પાટી કરતા હોય ને અત્યારે પડી છે. અને આ જે બધી સુટકેસ પડી ને એમાં બધો મારો સામાન છે. એ પહેલાં હું નાનો હતો ને ત્યારે બધી બપોર વચાર હોવું નહીં, આવી રીતના નવીન નવીન ખાખા ખોરા કર્યા જ રાખું, મોટર તોડી નાખવું ને પછી એમાં જ કંઈક બીજું બનાવવું ને એવી રીતના હું બનાવતો જ રાખતો હોય. એવું પહેલાં મેં બહુ કર્યું અતિશય. એ પહેલાં યુટ્યુબમાં હું વીડિયો મેલતો, લગભગ બે હજાર સત્તરની વાત છે. પછી પછી વિડીયા કાઢી નાખ્યા એ બધે. ત્યારે તો એમ થતું આવા હું મેલે ને આમ ને તેમ ને, ત્યારે અત્યારે કાઢી નાખ્યા. અને આ જુઓ ખુરચી છે, એ એક દી હવે એને સાફ કરવી જોઈએ ને પછી એને બહાર કાઢીશ. બહુ મજા આવે એવી ખુરશી છે, તમે એકવાર જોઈજો. અને વ્લોગ આવી રીતના જોતા રહીજો. વ્લોગમાં મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. જો ચકલા આવી ગયા છે, જો આવો ચકલા આવી ગયા છે, જો ભાગી ગયો. અત્યારે બેઠો છું કંઈક બાર હવા બાર જેવું થયું છે અને થંબનેલ એડિટિંગ કરું છું. કેવી લાગી કોમેન્ટ કરજો. આ આગલા વિડીયાની છે, તો આ પહેલાં વિડીયો આવી જાય પછી એ આવશે, તો એની છે આ થંબનેલ. તો એની એડિટિંગ કરતો હતો અત્યારે. એ જમવા બેસી ગયા છે બધાય, મમ્મી ને બા ને પપ્પા.
હરગવાનું શાક ખાવ ને તો હાંધા ન દુખે કોઈ દી. નરવું બહુ, હાંધા જરાય ન દુખે.
હમ તો જો આવી ગયું શાક ખરગવાનું,
છાશ ઘાટી રાબડા જેવી,
દૂધ જેવી તો છાશ છે ખાલી, પાપડ ને આ ઓરિજિનલ ઘી હો, દેશી.
પાપડ.
તો હાલો ખાઈ લઈ અને જમવું હોય તો પૂગી જઈજો. તો હાલો જમી કાઢવી લીધું છે અને હવે મમ્મી બનાવે છે ચીકુનું જ્યુસ. જો અને આ ભેંસનું દૂધ ઘાટું પીવાની આવવાની છે મજા, તો જોતા રહીજો એન્ડ સુધી. જો અને ચીકુ ઘરની વાળીના છે હાકર જેવા મીઠા, બહુ જોરદાર ચીકુ છે, એટલે જ્યુસ થવાનું છે એક નંબર ટોપ.
હાલો, આપણો મોટો ગ્લાસ ભરાઈને આવી ગયો છે લસ્સીન ગોયણે જ્યુસનો, અને આ રહ્યો આ પપ્પાનો ગ્લાસ.
પીવો પીવો, મોજે મોજ,
<laughs> તો હાલો પી લઈ હવે. દેશી દેશી હો ભાઈ, બહુ મીઠું છે. કેવું છે પપ્પા?
બહુ મસ્તનું.
તો વ્લોગ અહીં એન્ડ કરું છું અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.